રાઘા બાપા, શામજીભાઈ, ભારત દેશ એક એવો છે કે અહીંયા સરિતાઓ પૂજાય. અહીંયા મા ગંગા જેવી ગંગા વહે છે, એને માનું બિરુદ આપવામાં આવ્યું છે. પછી મા સરસ્વતી હોય, મા નર્મદા હોય, મા ગંગા હોય, પણ અહીંયા વહેનારી સરિતાઓને પણ મા માનવામાં આવે છે. અને ભારત દેશના પહાડોને પણ પરમાત્મા માનવામાં આવે છે. અને ભારત દેશ એટલે ભગવાનને પૂજનારો દેશ, ભારત દેશ મા બાપને પૂજનારો દેશ, ભારત દેશ એટલે પથ્થરોને પૂજનારો દેશ. મેં કીધું કે એક પથ્થર હાથમાં લઈ અને આપ એને ચાંદલો કરી અને દરરોજ એની પૂજા કરો એટલે એક દિવસ એ પથ્થર પણ જવાબ આપે આપે ને આપે છે. પૂજ્ય ડોંગરેજ બાપુ એમ કહેતા કે મંદિરમાં આપણે જઈએ અને જે મૂર્તિના દર્શન કરીએ એ મધ્ય પ્રકારના દર્શન છે. અને રાતના સૂતા હોઈએ, સ્વપ્નમાં જે ભગવાનના દર્શન થાય એ સાધારણ દર્શન છે. સપનું આવ્યું, પૂરું થઈ જાય એટલે પાછું આપણું વિસ્મરણ થઈ જાય. તો ડોંગરેજ બાપુ એમ કહે કે ઉત્તમ પ્રકારના દર્શન કયા છે? ભાગવતમાં બહુ સારી વાત કરી કે શ્રીમદ ભાગવતની કથા સાંભળ્યા પછી હરેક જીવાત્માની અંદર પરમાત્માના દર્શન કરીએ એ ભાગવત કહે કે ઉત્તમ પ્રકારના આ દર્શન છે. ભાગવતની કથા સાંભળ્યા પછી હરેક જીવાત્માની અંદર પરમાત્માના દર્શન કરવા. તો ગોવાળિયાઓ ભગવાન શ્રી કૃષ્ણને કહે કે જે સામગ્રી આપણે લાવ્યા છીએ, આ છપ્પન પ્રકારના પકવાન છે, એ કેવી રીતના આરોગશે? એમને મુખ તો છે નહીં, આ તો પહાડ છે. એટલે ગોવાળિયાઓને ભગવાન શ્રી કૃષ્ણ કહે કે તમે આંખ બંધ કરો. અને જેવા ગોવાળિયાઓએ આંખ બંધ કરી એટલે એક સ્વરૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ ગોવાળિયાઓની સાથે છે અને એક સ્વરૂપમાં ભગવાન શ્રી કૃષ્ણએ ગિરિરાજજીમાં પ્રવેશ કર્યો અને બે હાથથી સુંદર મજાની સામગ્રી આરોગવા લાગ્યા. દેવતા ગોવાળિયાઓને કૃષ્ણ કહે કે જો તમારી ધરેલી સામગ્રી આપણો દ્વારકાનો નાથ, આપણો ગિરિરાજજી આરોગે છે બાપ. અને ગોવાળિયાઓએ જય જયકાર કર્યો. બોલીએ ગોવર્ધન
નાથ કી જય.
ગોવાળિયાઓને એ ખાતરી અપાવી કે તમે જે સામગ્રી અર્પણ કરી આ બધી સામગ્રી આપણા શ્રી કૃષ્ણ પ્રભુ, આપણા ગિરિરાજજી આરોગ્ય છે. અને પ્રત્યક્ષ ગોવાળિયાઓએ જોયું છે. પ્રેમથી ગિરિરાજજી સામગ્રી આરોગ્ય અને દ્વારકા ભગવાન શ્રી કૃષ્ણ ગોવાળિયાઓની વચમાં ઊભા રહી અને હરેક ગોવાળિયાઓને કહે, આંખ ખોલો. કૃષ્ણ એક એક ગોવાળિયાઓને કહે કે દ્રષ્ટિ કરીને જો, આપણા ગિરિરાજજી સામગ્રી આરોગી રહ્યા છે. સવે ગિરિરાજજીની પૂજા કરી, ઇન્દ્રના અભિમાનને દૂર કર્યો અને સૌ વ્રજવાસીઓ વૃંદાવનમાં આવ્યા. અત્યાર સુધી કોઈને શંકા નથી અને હવે શ્રી કૃષ્ણ ઉપર શંકા ગઈ કે એટલા મોટા ગિરિરાજજી ધારણ કર્યા, આ સાધારણ બાળક હોઈ શકે નહીં, આ બ્રહ્મ હોઈ શકે યા પરમાત્મા હોઈ શકે, મનુષ્યનું કામ નથી કે આ કામ કરી શકે. એટલે બ્રહ્મ હોવા જોઈએ યા ભગવાન હોવા જોઈએ, અને આપણી સાથે રમે છે અને આપણે એને ઓળખી નથી શકતા. એટલે એક એક ગોવાળિયાઓ એને કૃષ્ણ ઉપર શંકા ગઈ કે નંદ બાબા ગોરા, માં યશોદા ગોરી, તો પછી શ્રી કૃષ્ણ શ્યામ કેમ થયા? નંદ બાબા ગોરા ગોરા છે, માં યશોદા ગોરી ગોરી છે, તો નંદ બાબા પણ કૃષ્ણ પણ ગોરા ગોરા હોવા જોઈએ, છતાં શ્રી કૃષ્ણ શ્યામ કેમ છે? આની ઉપરથી બહુ સારી સંતોએ ટીકા લખી છે. સૌરાષ્ટ્રનો જુનાગઢનો નરસિંહ મહેતા કહે કે મથુરાના કારાગૃહમાં પ્રભુનું પ્રાગટ્ય થયું એટલે મથુરાનું કારાગૃહ હતું એટલે શ્રી કૃષ્ણ શ્યામ થયા. તો કોઈ મહાત્મા કહે કે જે સમયે વસુદેવજી ટોપલામાં બેહાડી અને ગોકુળ તરફ જતા હતા ત્યારે રેન અંધેરી ચંદ્ર સ્વરૂપી છા ગઈ. એ જે કાળી રાત હતી એ કાળી રાતનો પડછાયો પડ્યો એટલે શ્રી કૃષ્ણ શ્યામ થયા છે. તો કોઈ મહાત્માનો એવો ભાવ છે કે જે સમયે મથુરાથી ગોકુળ જતા હતા અને શેષ છત્રી આપતા હતા, એ શેષનો સ્પર્શ થયો એટલે શ્રી કૃષ્ણ શ્યામ થયા.
તો કોઈ મહાત્મા કહે કે મથુરાથી ગોકુળ જતા હતા અને મા યમુના મહારાણીનો સ્પર્શ થયો, કારણ કે યમુના યમુનાજી શ્યામા હે. આપ મથુરા ગયા હશો તો યમુનાજીનું જળ છે એ શ્યામ છે, થોડું કાળું કાળું છે જે તો શ્યામા હે. એટલે મા યમુના મહારાણીનો સ્પર્શ થયો એટલે શ્રી કૃષ્ણ શ્યામ થયા. તો કોઈ મહાત્મા કહે કે રાધિકાનું મહાત્મ્ય વધારવા માટે ભગવાન શ્રી કૃષ્ણ ખુદ શ્યામ થયા અને રાધિકાને ગોરી બનાવી છે. પણ ભાગવત કહે કે કંસના કાળ બનીને આવ્યા એટલે શ્રી કૃષ્ણ ભગવાન શ્યામ થયા છે. ગોવાળિયાઓની સાથે જમે છે, ગોવાળિયાઓની સાથે ગાયો ચરાવવા જાય, ગોવાળિયાઓની સાથે રમે છે, પણ છતાં ગોવાળિયાઓ ઓળખી શકતા નથી. અને ભગવાન એમ કહે કે કોઈ ઓળખવું પણ ન જોઈએ. ભગવાન કહે કે જો મને કોઈ ઓળખશે અને આ વ્રજ મંડળમાં જો મને ઓળખી જશે કે આ બ્રહ્મ છે, આ કૃષ્ણ છે, તો હજી મારે ઘણી બધી લીલાઓ કરવી છે. અને જો ઓળખી જશે તો આ વ્રજ મંડળમાં મારે જે લીલા કરવી એ લીલા થશે નહીં. બોલો, અહીંયા સ્વયં ભગવાન વિષ્ણુ, સ્વયં બ્રહ્મ ભગવાન થઈ, બ્રહ્મ થઈ અને ગોકુળમાં આવ્યા, પણ કોઈને એમ નથી કહેતા કે હું ભગવાન છું, કોઈને એમ નથી કહેતા કે બ્રહ્મ છું. અને આજે સદગુરુને ચાર પાંચ શિષ્યો થઈ જાય, ચાર પાંચ એને અનુયાયી થઈ જાય, ચાર પાંચ થેલી ઉપાડવા વાળા થઈ જાય, એટલે તરત કે મારી જ પૂજા કરજો, મારા સિવાય કોઈની પૂજા કરતા નહીં, મેં હી ભગવાન હું ઓર ઇસ જગત મેં કોઈ ભગવાન નહીં. અને અહીંયા જે ભગવાન છે એ છુપાવે છે. બોલો, કૃષ્ણ સ્વયં બ્રહ્મ છે, કૃષ્ણ સ્વયં ભગવાન છે, અને છતાં એ કહે કે મને કોઈ ઓળખવા ન જોઈએ. અને આ જગતમાં જે ભગવાન નથી એ ભગવાન થવાની કોશિશ કરે, મેં હી ભગવાન હું, મેં હી ભગવાન હું. અને જે પોતે એમ કહે ને કે હું જ ભગવાન છું, એનું અભિમાન છે.
પણ એ તો બ્રહ્મ હોવા છતાં એમ કહે કે હું બ્રહ્મ નથી, હું તો તમારી જેમ એક ગોવાળિયો છું, તમારા જેમ એક મનુષ્ય છું. ગોવાળિયાઓ કહે કે આ સાધારણ મનુષ્ય નથી, આ સ્વયં બ્રહ્મ છે, આ સ્વયં ભગવાન છે. અને એટલે કીધું છે કે વસુદેવ વસુતમ દેવમ કંસ ચારુર નમર્દનમ દેવકી પરમાનંદ કૃષ્ણમ વંદે જગત.